જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સિયારામ. આજના હપ્તાની શરૂઆત આપણે ગામમાં દૂધ લેવા ગયા છીએ. દૂધ લઈને આપણે ઘરે જઈ રહ્યા છીએ. ઘરે ગયા પછી આજે આપણો બાંધકામના જે વિડીયો જોઈએ છીએ તેમનો છેલ્લો ભાગ, અગિયારમો ભાગ જોવાનો છે. આજે સંપૂર્ણ કામ મકાનનું પૂર્ણ થશે. આજે આપણે સ્ટાઇલ લગાડવાની શરૂઆત કરવાની છે. તમે જોઈ રહ્યા છો, આ તરેડ પ્રાથમિક શાળા પાસેનો રસ્તો છે, ત્યાંથી પ્લોટ વિસ્તારમાં જવાય છે. જૂનો આ રસ્તો બોરડી જવાનો હતો. પહેલાં આ રસ્તા પરથી એસટી બસ બોરડી જતી હતી. અત્યારે નવો રસ્તો બન્યો, ત્યાંથી બોરડી જવાય છે. આ અત્યારે એક શેરી ગામ પૂરતી શેરી જ બની ગઈ છે. ઘરે જઈ ચા પાણી પી, નાસ્તો કરી આપણે મકાનનું બાંધકામ શરૂ કરીશું. સ્ટાઇલ લગાડવા માટે શાંતિભાઈને આપણે કામ આપેલું છે. શાંતિભાઈ અમારી બાજુમાં જ રહે છે. શાંતિભાઈ પરમાર આવી ગયા છે. સ્ટાઇલ લગાડવાનું કામ એમણે શરૂ કરી દીધું છે. ધીમે ધીમે કામ આગળ વધી ગયું છે. સ્ટાઇલ લગાડવાનું કામ શરૂ છે. તમે જોઈ રહ્યા છો, અમારા પાડોશી અને મારા ખાસ મિત્ર શાંતિભાઈ અત્યારે સંડાસમાં સ્ટાઇલ લગાડી રહ્યા છે. ત્રણ લાઈન પૂરી થવા આવી છે. ધીમે ધીમે કામ આગળ વધતું જાય છે. ત્યાર પછી બાજુમાં બાથરૂમમાં સ્ટાઇલનું કામ શરૂ થશે. સંડાસમાં સ્ટાઇલનું કામ પૂર્ણ થયું. હવે જે વ્હાઇટ સિમેન્ટ ભરવાની હોય છે સાંધામાં, એ અમારા હસમુખભાઈ લગાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, વ્હાઇટ સિમેન્ટ ભરી રહ્યા છે. આ રીતે વ્હાઇટ સિમેન્ટ સાંધાની અંદર ભરવાની હોય છે. સાંધાની અંદર વ્હાઇટ સિમેન્ટ ભરાઈ રહી છે. હવે બાથરૂમ પર પૂર્ણ સ્ટાઇલ લાગી ગઈ છે, ત્યાં પણ વ્હાઇટ સિમેન્ટ લગાડવાનું કામ ચાલી રહ્યું છે. જે સાંધા હોય એમાંથી કાળી સિમેન્ટ સાફ કરી, વ્હાઇટ સિમેન્ટ પાવડરમાં પાણી નાખી મિક્સ કરી અને આ રીતે સાંધા ભરવાના હોય છે, જેથી કરીને કાળો કલર જતો રહે અને બધું એકદમ સફેદ દેખાઈ આવે. સરસ મજાની સ્ટાઇલ અમારા મિત્ર શાંતિભાઈએ લગાવી દીધી છે. છેલ્લું જ કામ હતું આપણે મકાનમાં સ્ટાઇલનું, એ પૂર્ણ થાય છે. હવે આપણે આમના દરવાજાનું કામ કરવાનું છે. દરવાજાનું કામ શરૂ કરીએ એ પહેલાં આપણે ફ્લોર મિલ જવાનું છે.
અમારા જ પ્લોટ વિસ્તારમાં અમારા મિત્ર રહીમભાઈની ઘંટી આવેલી છે અનાજ દળવાની. ત્યાં આપણે ઘઉં દળાવવા જવાનું છે. ઘઉં દળાવી ત્યાર પછી આપણે આગળનું કામ શરૂ કરવાનું છે. તો હવે આપણે થોડી જ વારમાં રહીમભાઈની ઘંટીએ જઈશું અને ત્યાં આપણે ઘઉં દળાવીશું. રહીમભાઈની ઘંટી આવી ગઈ છે, ફ્લોર મિલ અનાજ દળવાની ઘંટી. ત્યાં આપણે ઘઉં દળાવવાના છે. ઘઉં દળાવી ત્યાર પછી આપણે ઘરે જઈ અને આગળનું કામ શરૂ કરીશું. તમે જોઈ રહ્યા છો ફ્લોર મિલ, રહીમભાઈની ફ્લોર મિલ પ્લોટ વિસ્તારમાં અમારી નજીક જ છે, અમારા ઘરથી નજીક જ આવેલી છે. હવે આપણે હવે આપણે સ્ટાઇલનું કામ પૂર્ણ થયું તો એમને દરવાજા લગાવવાના છે. તો સંડાસ બાથરૂમના દરવાજા અમારા જ પ્લોટ વિસ્તારમાં લલ્લુભાઈ મિસ્ત્રી બનાવે છે. તો આપણે તેમને મળવા જઈશું, તેમની ઘરે જઈશું, તેમની મુલાકાત લઈશું અને દરવાજા બનાવવાનો ઓર્ડર તેમને આપશું. તેમનું દરવાજામાં આજુબાજુના ઘણા જ ગામોમાં નામ બોલાય છે. સરસ મજાના દરવાજા, ટકાઉ પણ એમનો બધા વખાણે છે. બહુ જ સારા દરવાજા બનાવે છે. તો ચાલો આપણે લલ્લુભાઈની ઘરે જઈએ, એમને મળીએ, એમના કામ વિશે માહિતી જાણીએ. તો ધીરે ધીરે લલ્લુભાઈના ઘર બાજુ જઈ રહ્યા છીએ. તેમનું ઘર આવી ગયું છે. હવે આપણે લલ્લુભાઈ સાથે મુલાકાત કરીશું. અત્યારે આપણે લલ્લુભાઈની ઘરે પહોંચી ગયા છીએ. આપણે જે દરવાજાનું કામ આપેલું સંડાસ બાથરૂમનું, તે અમારા જ ગામમાં, તરેડ ગામમાં, અમારા જ વિસ્તારમાં લલ્લુભાઈ બનાવે છે. બહુ સરસ મજાનું તેમનું કામ છે. તો આજે આપણે લલ્લુભાઈની મુલાકાત લઈશું. તો હવે આપણે લલ્લુભાઈને પૂછ્યું કે લલ્લુભાઈ, તમે કેટલા વર્ષથી આ કામ કરો છો? કામકાજમાં તમારો અભિપ્રાય કેવો છે તે અમારા દર્શક મિત્રને બતાવો.
નહીં, આજે હું આઠ વર્ષથી કામ કરું છું આ એલ્યુમિનિયમ સેક્શનમાં, ને આશરે સિત્તેર જેટલા ગામોમાં આપણે બારી દરવાજા ફિટિંગ કરી આવ્યા છીએ.
સરસ.
સિત્તેર ગામમાં આપણે ઓળખાણ છે ને કામમાં ફૂલ ફિટિંગ અને ગ્રાહકનો સંતોષ. હજી સુધી એક બી દરવાજો એમ નથી કામ તમારું નબળું છે. સારી વસ્તુ બનાવવાની, હલકો માલ વાપરવાનો નહીં.
તો હવે લલ્લુભાઈ આપણને એમનું કામ બતાવે છે કે આ દરવાજાનું કામ કઈ રીતે થાય છે. તમે જોઈ રહ્યા છો, લલ્લુભાઈ કામ બનાવે છે. તો અહીંયા સિત્તેરના દાયકામાં જે મકાન બનાવેલું તેના રિનોવેશનનું કામ જે ચાલી રહ્યું હતું એ આજે પરિપૂર્ણ થયું છે. અત્યાર સુધી આપણે દરેક ભાગમાં એક એક વિભાગનું કામ જોયું, કામ કેટલે સુધી પહોંચ્યું. આજે તમામ કામ પરિપૂર્ણ થઈ ગયું છે. આ બાજુ રસોડું પણ તૈયાર થઈ ગયું છે. સામેની બાજુ સંડાસ બાથરૂમ પણ તૈયાર થઈ ગયા છે. તેમના દરવાજા બાકી હતા એ પણ આજે લાગી ગયા છે. એટલે આજે મકાનનું તમામ કામ પરિપૂર્ણ. હવે પછી આપણે નવી જગ્યાએ નવા સ્થળે જશું, ત્યાંના વિડીયો મોકલશું. તો આ ચેનલ તમે જોતા રહેજો અને વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો. આ ચેનલ પર પહેલી જ વાર જો આવ્યા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.